ઓપરેશન સિંદૂરને લઈને આજે ધાનેરામાં મહિલાઓ દ્વારા તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. અંબાજી મંદિર ચોકથી લઈને ધાનેરાના તમામ જાહેર માર્ગો પર તિરંગા યાત્રા નીકળી હતી. ભારત માતા કી જય અને વંદે માતરમના નારાથી બજારો ગુંજી ઉઠી હતી. મોટી સંખ્યામાં મહિલાઓ તિરંગા યાત્રામાં જોડાયા હતા. ધાનેરા નગરપાલિકા અને અનેક સંગઠન તેમજ વેપારી ભાઈઓ દ્વારા તિરંગા યાત્રાનું ફૂલોથી સ્વાગત કરાયું હતું. અંબાજી મંદિરથી લઈ લાલ ચોક સુધી તિરંગા યાત્રા નીકળવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત ભગવાનદાસ પટેલ તથા અનિલભાઈ રાઠોડ તથા તરુણભાઈ મોદી, રમેશભાઈ દેસાઈ, રાજુભાઈ ત્રિવેદી તેમજ મોટી સંખ્યામાં ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્વયંસેવકો પણ ઉપસ્થિત રહ્યા હતા. શરબતની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. તેમજ કોઈ પણ પ્રકારનો બનાવ ન બને તે માટે પોલીસ બંદોબસ્ત સાથે તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી.
જે મહિલાઓ દ્વારા તિરંગા યાત્રા નીકાળવામાં આવી, શું કહેશો?
પહેલગામ હુમલામાં આપણા ભારતીય પ્રવાસીઓની હત્યા કરવામાં આવી અને આપણી બહેન દીકરીઓના સુહાગ ઉજાડી લેવામાં આવ્યા. આ બદલામાં ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર કરી આતંકવાદીઓનો નાશ કર્યો. ભારતીય માતૃશક્તિને સન્માન આપવા અને ભારતીય સેનાનું મનોબળ અને હિંમત વધારવા આજે અમે સૌ બહેનોએ આ રેલીનું આયોજન કરી અને તેમને ખરા અર્થમાં સન્માન આપ્યું છે. જય હિન્દ.
હા, પહેલગામ આતંકી હુમલામાં આપણા ભારતીય પ્રવાસીઓની હત્યા કરવામાં આવી અને આપણી બહેન દીકરીઓના સુહાગ ઉજાડી લેવામાં આવ્યા હતા. એના બદલામાં ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર કરી એનો બદલો લીધો અને આતંકવાદીઓનો નાશ કર્યો. ભારતીય માતૃશક્તિને સન્માન આપવા અને આપણી ભારતીય સેનાનું મનોબળ વધારવા આપણે આજે સૌ માતૃશક્તિ ભેગા થયા છીએ અને ખૂબ મોટી સંખ્યામાં ભેગા થઈ અમને સન્માન આપ્યું છે. જય હિન્દ.
બોલો ભારત માતા કી
જય.